ઈસુ કોના રમકડા છે બટા?
મારા.
આમ હરખો બે જા, પરોઠી વાળા જા. આ તે કપડાં પહેરાય કોણ લાવી તાર હાટું?
મામાસી.
કયા માસી?
એનું માસી.
ઇન્દુ માસી લાવ્યા?
કયા લાવ્યા? આમ બોલ, હવે બોલ, આમ હામું જોઈને.
હા, એલા કોણ લાવ્યું?
એનું માસી.
ઇન્દુ માસી લાવ્યા. એલા હા, મહાકાલ ઉજ્જૈન થી લાવ્યા, ઉજ્જૈન થી.
ઉજ્જૈન, ઉજ્જૈન ગયા હતા ને ઉજ્જૈન તો જો અહીંયા મહાકાલ લખેલો બધી જો, મહાકાલ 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 મહાકાલ.
વાહ ભાઈ વાહ. અને આમ કાલ ગયા તા ગુંજર માતાજીને માંડવામાં ને ત્યાંથી ગયા ધંધુકા. જો આ વાસણ લેવા હાટું થઈને શૈન બધું અસલી તમને આમ ટિફિન પછી કુકર બધું સ્ટીલનું. એટલા મસ્ત નાના નાના વાસણ છે ને. એટલે એનું વાંચા જો. કિસ્સો આપણે કોની હાટું લાવ્યા?
માટુ.
લે તાર હાટું,
રિયા હાટું લાવ્યા, રિયા હાટું.
માટુ લાયા.
તારે તો તું રસોઈ બનાવીશ?
હમ.
આમ હામું હામું જોઈને બોલ,
તું રસ એટલે એમ નહીં કિશોર, તું આ લાયો હું આમાં કેમાં કેમાં નાસ્તો હે બતાય તો, બતાય તું કે ખોલીને બતાય
બધામાં.
બતાવી દો કેમાં કેમાં છે.
ફટોફટ હાલ.
આમ ફેરે આમ, એમને આમ આમ એમને એ તો આમ આ બાવ ખોલ.
એલા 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 આ બીજા કેમાં હે?
એટલે હે આમાં સિંગ પાક છે, આમાં
એક આમાં.
એમાં કાંઈ નથી.
કેમાં છે? એલા નીકળો નીકળો. એલા હા નીકળ્યો હો આમાં તે. કિશોર માર ભાગ લઈને જ આવ્યો છે જો. મજા આવી ગઈ ને તને આ રમકડા લઈને? હે ને ગમે છે તને?
રમકડા તને ગમે છે કે આપણે બીજાને દઈ દેવા છે? ગમે છે?
ગમે છે?
હા ભાઈ ગમે છે.
હા ભાઈ હા, સરસ રમકડા છે.
લ્યો.
આમાં રિયા હાટું લાવ્યા. રિયા
હું કાલ રમાડતો હતો.
કા રિયાને રમાડતો તો? રિયાને દેખાડ્યા તા રમકડા?
કોણ?
પછી રિયા શું કીધું?
તમે કીધું મારા હે હું રમાડી મારે મૂકી જાય એટલે
એ
હું પેલા છ માવા મોટા અને ત્રણ માવા નાના લેવા.
ઓલાનો. આનો ફોટો પાડીને છે ને મેકલું.
એ આપણે ઓલા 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 ગ્રુપમાં મોકલ.
જો ભાઈ, આ છે ઈદડા, સમોસા, ખમણ, ગાંઠિયા અને લસણિયા બટેકા. ભરતભાઈ બેઠા છે ખાલી ખમ. આજ અગિયારે સપાસ છે એમને. મેહુલભાઈ, કનૈયાલાલ અને ઉદયભાઈ અને આ એમ પોતે. હાલો બધા નાસ્તો કરવા. નંદા બાબા અને સુરા સુરા કાકા, હસા કાકા અને નંદા બાબા બે, હાલો નાસ્તો કરવા હાલો. જો આ શબરીબાઈ છે ને, કાલ રામ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે ને, એટલે બોરા હે
બોરા ધરાવાના છે ભગવાનને.
હમ શબરી
બહુ પ્રિય બોરા હતા.
સબરીના.
શબરીના ચાખી ચાખીને શબરીએ ખવડાયા હતા રામજીને.
હમ
આ ધરાવાના છે આપણે કાલ બોર પૂજા કરવી ને એમાં મેકવાના છે.
હમ બરોબર.
તો ઘડી કમજે ઉભી રે, મોબાઈલમાં ચાલુ કરવા દે બસ. હા, હમણાં ચાલુ જ આ ઉતર.
ફૂલ છે વધારે.
અને આ એ બધા પૈસા મારા પરથી માથે લઈ લો, લાભ મળી જાય. હા હા, ખરેખર.
જય જય શ્રી રામ, જય જય શ્રી રામ.
તમે ચાલો કરી નાખો હવે, વારા ફરી લઈ લો. હા હા.
તમારે કોઈ ઓલું ન થાય.
અરે એક વાગે રંગોળી
અત્યારે અહીંયા તમે બધા વારા થોડા કાકા ગયો ને ભાઈ.
આપણે કાંઈ વાંધો નહીં.
કાંઈ જોઈને હાથમાં ન ટ્રેક્ટરમાં બાંધી દેવાનો છે.
એટલે આવડે તો આપણે એવું થાય, હું એક લઈને એટલે એમ થાય કે બધા ઘણા બધા છે. એ બધી ચાર છે, એમને ચારનો લાભ મળી જાય એટલે ઘણું.
આમ જો, આમ હાલો, સ્ટેજ બાજુ, સ્ટેજ બાજુ હાલો. હા, બસ. બીજી જે ઝૂંપડી
બહુ તે તો કરી.
હવે એ નાખી દઈએ બધામાં, બધા ઉતારવું નહીં આપણે.
બસ બસ.
હાલ બેટા, બે
એટલે હું કહું છું, આ ખેંચ લાવું તો ઘણો ભાઈ વાંહે ચાલે. નંદા પપ્પા કેટલા ખાયા?
ચાલુ રાખજે.
હું ખાલી ફોટા જ પાડું છું. વિડીયો ઉતારજો નોખા.
નોખો વિડીયો જિલ્લામાં ઉતરે છે તમને.
હા, લઈ જાય લઈ જાય ફોટા પડે બધા, પછી તો મઢમાં જ લઈ જાય.
ના ના, કાંઈ વાંધો નહીં ભાઈ.
અરે નંદા કાકા, મારો વારો આવે તમે થાય રાય.
તો કાઢ ને મફલર કાઢ ને, મેં મફલર પહેરીને પડ્યો પણ કાઢ નાખ્યો.
નીકળે કઈ દે હાર્દિક, મફલર કેટલું કિંમતી છે કાં?
અરે પંચાયો આવે બહુ.
આ ગાડીઓ એ થોડા. હાલે આટલું જ લઈ લે. હા, એના પાડે વેળા હું ફોટા જ પાડું છું.
મારું નહીં પડશે પડતો.
હવે પંચાયત બંધ થઈ ગયો બસ, હવે હલતા નહીં આવી.
ચંપલ કાઢીને જજો.
બધાયના ફોટા પાડ્યા છે.
પાંસઠ છેતાલીસ ત્રણસો.
એ ફોટો મારે પાડવાનો છે લે.
બધા સો સો હાથ હાથ ઠોકું છું.
છેતાલીસ ત્રણસો three double zero six four four six three double zero. બસ છેતાલીસ ત્રણસો બોલું કારું નો તોય મારો
છેતાલીસ ત્રણસો પછી પૂરું. હલો ધીરુતા, ચાલો અહીંયા.
એક પાંસઠ છેતાલીસ ત્રણસો. હા.
હાલે.
હા, તું હા મારું લેજે તો હરખું. જય શ્રી રામ,
જય જય શ્રી રામ.
આવી ગયો પપ્પા.
શ્રી રામ.
બસ આવી ગયો.
આવી ગયો, હાલો.
એક મિનિટ, ફોટો ઓલા નો સારું આવ્યો.
મારા પપ્પાના ફોન માંથી નથી.
હા, ઠોક દે.
લેજો.
જય જય શ્રી રામ.
હા, ધીરુ કાકા હારા ફોટા હું.
હાલ છાવર, તારો વારો આવ્યો.
સારા નહીં, સારા આવ્યા, એક જ સારો આવ્યો. જો, એક જ સારો આવ્યો.
ફોટો પાડો.